પર આવીએ. આજે ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ જેની ઓફિશિયલી ટ્વિટર એકાઉન્ટ છે, બરાબર, એના પરથી ટ્વીટ કરવામાં આવ્યું કે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની શારીરિક કસોટી ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોની લેખિત પરીક્ષા અંદાજિત માર્ચ 2025ના છેલ્લા સપ્તાહમાં અથવા તો એપ્રિલ 2025માં યોજાવાની સંભાવના છે. પેપર 1 3 કલાક અને પેપર 2 જે છે મિત્રો, એ 3 કલાકની એક જ દિવસે પરીક્ષા લેવામાં આવશે, બરાબર. ઘણા વિદ્યાર્થીઓ તરફથી અપીલ કરવામાં આવી હતી કે અલગ અલગ દિવસે એક્ઝામ લેવાય તો સારું છે, પણ મિત્રો, આ સરકારે હવે ઓફિશિયલી જાહેર કરી દીધી છે કે બંને એક્ઝામ એક જ દિવસ લેવામાં આવશે. તો મિત્રો, તમે માનીને ચાલો કે માર્ચના લાસ્ટ વીકમાં અથવા તો એપ્રિલના ફર્સ્ટ વીકમાં તમારી પીએસઆઈની એક્ઝામ ચાલુ થઈ જશે, જે લોકો રનિંગમાં પાસ થયા છે. મિત્રો, LRDની વાત કરીએ આપણે તો LRDની જે એક્ઝામ છે એ પણ સૂત્રોના હવાલેથી આપણને ખબર પડી રહી છે કે મે મંથના લાસ્ટ વીકમાં અથવા તો જૂન મંથના ફર્સ્ટ વીકમાં તમારી LRDની પરીક્ષા લેવામાં આવશે. બોર્ડ એક્ઝામ પતી જશે, બરાબર, PSIની એક્ઝામ પતી જશે, એના પછી LRDની એક્ઝામ જે છે એ મે મહિનામાં લાસ્ટ વીકમાં અથવા તો જૂન મહિનાના ફર્સ્ટ વીકમાં લેવામાં આવશે. આ સાથે જ મિત્રો, વાત કરીએ તો ગુજરાત પોલીસની અંદર 14,000 જગ્યા માટે ભરતી પ્રક્રિયા શરૂ થશે. ક્યારે શરૂ થશે? તો આ જ વર્ષમાં, વર્ષ 2025માં શરૂ થશે અને 2026 સુધીમાં બીજા તબક્કાની ભરતી પૂરી કરી દેવામાં આવશે. તો જે લોકોનું રનિંગ નથી થયું, જે લોકો ફેલ થયા છે, તેમને પણ ચિંતા કરવાની જરૂર નથી. પોલીસ વિભાગમાં 14,000 નવી વેકેન્સી આવી રહી છે. મિત્રો, ગુજરાત
સમાચાર આવ્યા છે. એક નવો નિયમ જાહેર થઈ ચૂક્યો છે. તો આ શું નવો નિયમ છે અને આનાથી વિદ્યાર્થીઓના શું કામ દુઃખી થયા છે એ પણ આપણે આજના વિડીયોમાં જોવાના છે. વિદ્યાર્થી મિત્રો, ચેનલ ઉપર નવા હોય, રેગ્યુલર પોલીસ ભરતીની માહિતી લેવા માંગતા હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવતી બેલ આઇકનને પ્રેસ પણ કરી શકો છો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ડાયરેક્ટ પોઈન્ટ ઉપર આવે છે, જેથી કરી તમારો સમય ન બગડે અને શું નવો નિયમ છે એનો તમને ખ્યાલ આવી જાય. પોલીસ ભરતીમાં ઊંચાઈ અને છાતીના માપને પડકારતા હાઈકોર્ટમાં રીટ, 11,000ની ભરતી પ્રક્રિયામાં 10 લાખ ઉમેદવાર. પોલીસ ભરતીમાં ઊંચાઈ અને છાતીના માપને પડકારતા હાઈકોર્ટમાં રીટ થઈ છે. આવી કુલ 24 જેટલી અરજી હાઈકોર્ટ સમક્ષ આવી હોવાનું સામે આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, હવે આ જે વસ્તુ છે ખૂબ જ એવી દુઃખદાયક છે. હાઈકોર્ટે અરજદારોને 5,000 રૂપિયા જમા કરાવવાની શરત મૂકી છે. આ તો હવે હદ થઈ ગઈ છે. હવે કહી શકાય ને કે ભાઈ, તમારે સામો કંઈ પ્રશ્ન જ નહીં કરવાનો. એટલે કે ભાઈ, જો વિદ્યાર્થી એવું કહે છે, હશે ભાઈ બે ત્રણ જણા, પાંચ જણા એવા હશે કે જે કદાચ ખોટે ખોટો ચાન્સ મારવા માટે કરતા હશે, પણ ખોટાની વાહે સાચા શું કામ દંડાય? તો પહેલાં આપણે જીપીએસસીમાં જોયું, ચલો ભાઈ, એ કદાચ નોર્મલ એવી ફી છે તો આપણે કદાચ જતું કરી શકીએ, પણ 5,000 ફી ક્લાસ 3ની ભરતીમાં આવી રીતે જો કરો તો આનો મતલબ તો એક જ વસ્તુ થાય છે કે તમે અમારી સામે ન હોવા જોઈએ, બરાબર? તમે લોકો સાચા છો, ભરતી બોર્ડને આપણે માનીએ છીએ, પણ સાવ આવું તો ન જ કરાય, કારણ કે નોર્મલ એવી ફી રાખે તો જે અફોર્ડ કરી શકો. કોઈ ગરીબ વ્યક્તિ હોય તો એ 5,000 તો કઈ રીતે અફોર્ડ કરી શકે? બીજી વસ્તુ, તમે જો કદાચ ખોટા પડો છો તો આ 5,000 રૂપિયા તમારા જપ્ત થઈ જાય છે, એટલે એ પણ એક મોટી બાબત કહેવાય, બરાબર? એટલે આ જે નિયમ આવ્યો છે, આ ભરતી તો ઠીક, આવનારી ભરતી અને હજી ઘણા લોકોની જે છે દોડ બાકી છે, તો આવા લોકોને શું સમજવું? આવો 5,000 રૂપિયા જે છે તમે જાહેર કરી દો અને પછી જે ફોર્મ આવી રીતે ફોર્મ ભરાવો છો અને પછી કદાચ એમાં નથી તમે સાબિત થતા તો તમારા 5,000 રૂપિયા જપ્ત છે. એ કોઈ નોર્મલ ફી રાખો, આની તો ફી તો ન જ હોવી જોઈએ, છતાં પણ તમે કહો છો કે ભાઈ કોઈ ખોટા ચાન્સ લે છે, તો નોર્મલ એવી ફી રાખો, આવડી મોટી ફી ન રાખો. આનાથી તો જે છે વિદ્યાર્થીમાં જે છે એક નેગેટિવ મેસેજ જાય છે, રાઈટ? તો આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે. આનો વિરોધ આપણે તો શું કરી શકીએ, કારણ કે આપણાથી તો કંઈ થવા નથી. તેમ છતાં આપણે આપણી વસ્તુ જે છે રજૂ કરીશું. આપણે અહિંસાથી ચાલવાનું છે, કારણ કે હિંસા કરીએ છીએ તો આપણા જ તે ભોગવવું પડે છે, બરાબર? એટલે રિક્વેસ્ટ કરી શકાય, આના વિરુદ્ધ કંઈ કરી ન શકાય. પણ આ બાબતથી વિદ્યાર્થીનો ઘણા બધા મેસેજ આવેલા હતા કે આવનારી ભરતીમાં પણ શું આવું જ થશે? જો આવી રીતે થશે તો કઈ રીતે મેળ પડશે? તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આ હતું. વિડીયો વધારે વધારે લોકોને મોકલો, કારણ કે જો એમને પાસે અવેરનેસ ન હોય, કદાચ એવું થાય કે ભાઈ આ વખતે તો હું તો પાસ થઈ ગયો છું રનિંગમાં, તો આવતી વખતે તો મારે તો ક્યાં હવે આપવાની છે પરીક્ષા, રાઈટ? પણ કદાચ ન કરે નારાયણને આ ભરતીમાં કદાચ તમે ફેલ થાવ તો આવતી વખતે તમારી સાથે પણ આ જ પ્રશ્ન થવાનો છે, એટલે ખાસ આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. તો વિદ્યાર્થી મિત્રો.
સૌ પ્રથમ મિત્રો વાત કરીએ તો LRD ગુજરાત 2021-22ની જે વેબસાઇટ છે તેમની અંદર qualify list of PET and PST for PSI એવી રીતનું કુલ લગભગ 2019 જેટલા પેજનું એક પીડીએફ છે તે ડિક્લેર કરવામાં આવેલું છે. તેમાં વાત કરીએ તો સૌપ્રથમ સિરીઝ નંબર આપેલો છે, ઉમેદવારનો રોલ નંબર આપેલો છે, ઉમેદવારનું પૂરું નામ આપેલું છે, તેમનું જેન્ડર આપેલું છે, એક્સ સર્વિસમેન હોય તો તેમની પણ એક કોલમ આપેલી છે અને કેટલા ટાઈમની અંદર તેમને ગ્રાઉન્ડ કમ્પ્લીટ કર્યું તેમની માહિતી આપેલી છે. આવી રીતે વાત કરીએ તો 2019 પેજ છે જે તમે અહીંયા જોઈ શકો છો. તો તેમાંથી છેલ્લું પેજ છે તેમની અંદર ડાયરેક્ટ જઈએ તો છેલ્લા પેજની અંદર સિરીઝ નંબરમાં તમે અહીંયા જોઈ શકો છો 1,02,923 જેટલા ઉમેદવારોનું લિસ્ટ છે તે અહીંયા છેલ્લા પેજની અંદર તમે જોઈ શકો છો. મતલબ કે કુલ પીએસઆઈના ઉમેદવારોની વાત કરીએ તો કુલ પીએસઆઈ છે તે 1,02,923 જેટલા ઉમેદવારોએ ગ્રાઉન્ડ છે તે પાસ કરેલું છે. અને જગ્યાઓની વાત કરીએ તો જગ્યાઓ લગભગ 472 જેટલી હતી. તો તે મારફતે તમે માહિતી જોઈ શકો છો કે ફિઝિકલ માટે પાસ થયેલા ઉમેદવાર મિત્રો અને જગ્યાઓની વાત કરીએ તો જો ફિઝિકલની અંદર 1,02,923 ઉમેદવારો પાસ થયા છે અને પીએસઆઈની જગ્યા 472 છે. તો લગભગ એક જગ્યા માટે 218 જેટલા ઉમેદવારો પાસ થયા છે, એટલે કે એક જગ્યાની અંદર 218 જેટલા ઉમેદવાર મિત્રોની કોમ્પિટિશન છે. જી હા મિત્રો, આવી રીતે વાત કરીએ તો પીએસઆઈની અંદર લગભગ એક જેટલી જગ્યા માટે 218 ઉમેદવાર મિત્રો ફિઝિકલની અંદર પાસ થયેલા છે. તો હવે 472 જેટલી જગ્યાઓ ભરવા માટે 1,02,923 ઉમેદવાર મિત્રો છે તે પીએસઆઈની લેખિત પરીક્ષા આપશે. જો કે લેખિત પરીક્ષાની તારીખો પણ ટૂંક જ સમયમાં જાહેર થઈ શકે છે. માર્ચ એન્ડિંગમાં આવશે તેવી માહિતી આપણને મીડિયાના માધ્યમે મળી ગયેલ છે. તદુપરાંત વાત કરીએ તો પીએસઆઈ પ્લસ LRD આ તમામે તમામને લગતી નવી માહિતી જોવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.